મહીધરપુરા પોલીસે અલગ અલગ વાહન ચોરીના બે બનાવોના ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા અને વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ કરી હતી અને બંને પાસેથી કુલ્લે ચાર વાહનો કબજે કરી વાહન ચોરીના ચાર ગુનાના ભેદ કાઢ્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, મહિધરપુરા પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફના માણસો વોચમાં તપાસમાં હતા ત્યારે મળેલ સંયુક્ત બાતમીના આધારે પોલીસે નિર્માણ અખાડા રોડ ખાતે આવેલા હાતિમ કોમ્પ્લેક્સમાં રહેતા શબ્બીર રંગવાલાની ધરપકડ કરી હતી અને તેની પાસેથી એક મોપેડ કબજે કરી હતી. આ સિવાય તેની પૂછપરછ કરતા તેને અન્ય એક મોપેડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તેમજ આરોપી વિરુદ્ધ અગાઉ પણ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના બે ગુનાઓ નોંધાયેલા છે. આ બંને બનાવમાં પોલીસે આરોપીની વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી.